બટેટા પૌવા તો આપણે બધાએ ખાધા જ છે, આજે કંઈક નવી રીતે પૌવા બનાવીએ. આ પૌવા બનાવવા માટે હું ફણગાવેલા મગ અને મઠનો ઉપયોગ કરીશ. તો સૌથી પહેલાં મેં થોડું પાણી છે તેને ગરમ થવા મૂકી દીધું છે. હવે ફણગાવેલા મઠ છે તેને આ ઉકળતા પાણીમાં સૌથી પહેલાં આપણે બાફવાના છે. ફણગાવેલા કઠોળનો ઉપયોગ થવાથી આ પૌવા ખૂબ જ ન્યુટ્રિશિયસ તૈયાર થશે. તો મઠ ઉકળે છે ત્યાં આપણે જે આપણા ચોખાના પૌવા છે તેને રેડી કરી લઈએ. તો ચોખાના પૌવાને આપણે બે ત્રણ પાણીથી ધોઈ લેવાના છે. ધોતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે પૌવાને ખૂબ જ મસળવાના નથી, જેથી કરીને તે તે આખા જ રહે અને પૌવા બિલકુલ સાફ થઈ જાય. તો આવી રીતે હળવા હાથે હાથ ફેરવી અને પૌવાને ધોવાના છે. પાણી નિતારી લે તો પૌવા છે એ બરાબર ધોવાઈ જાય એટલે એને કાણાવાળા વાસણમાં તેનું બધું પાણી છે એ નિતારી લેવાનું છે. અને આ પૌવાને આપણે દસ મિનિટ માટે આવી જ રીતે છોડી દેવાના છે. મઠને ચડવા મૂક્યા હતા તેને લગભગ પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે અહીંયા આપણે ફણગાવેલા મગ છે એ આમાં એડ કરીશું અને ફરીથી તેને બરાબર ઉકળવા અને ચડવા દેવાનું છે. તો મઠને ચડતા થોડી વાર લાગતી હોય છે એટલે આપણે મઠ છે તેને પહેલાં એડ કર્યા હતા અને ત્યારબાદ તેમાં મગ એડ કર્યા છે. તો આ પૌવા માટે મગ અને મઠ છે તેને અધકચરા જ બાફવાના છે, સાવ મેશ થઈ જાય તેવા આપણે અહીંયા નથી બાફવાના. તો આવી રીતે નખ દબાવતા પ્રોપર ખ્યાલ આવે છે કે તે બરાબર ચડી ગયા છે. પ્રોટીન રીચ પૌવા માટે મગ અને મઠ તૈયાર છે. તો મગ અને મઠનું પાણી છે તેને આપણે નિતારી લેશું અને થોડીવાર માટે મગ અને મઠ છે તેને સાધારણ ઠંડા થવા દેશું. તો આવી રીતે મગ અને મઠના ઉપયોગથી આપણે સવારના નાસ્તામાં જ ખૂબ જ પોષક તત્વોથી ભરેલો પ્રોટીનયુક્ત નાસ્તો છે એ તૈયાર કરી શકીએ છીએ. હવે જે પૌવાના ભાગનો મસાલો છે તે આપણે પૌવામાં જ એડ કરી દઈએ. અહીંયા હું હળદર, મીઠું અને ખાંડ ઉમેરું છું. તો જો તમે આવી રીતે પૌવાને ધોઈ, નિતારી અને દસ મિનિટ માટે રેસ્ટ ઉપર મૂકી દેશો તો પૌવા છે એ એકદમ જ સોફ્ટ થશે અને બધા પૌવા છે એ એકદમ છૂટા છૂટા થશે અને આ પૌવા ખાવામાં પણ બિલકુલ કોરા નહીં લાગે. તો હવે વઘાર માટે મેં અહીંયા એક પેનમાં તેલ મૂકી દીધું છે. તેલ આવી જાય એટલે તેનો આપણે રાઈ, જીરું, હિંગ, મીઠો લીમડો નાખી અને વઘાર કરીએ. વઘારમાં હું અહીંયા લીલા મરચાં અને આદુની પેસ્ટ ઉમેરું છું. અહીંયા ફણગાવેલા અને બાફેલા મગ અને મઠ છે એ આ સ્ટેજ ઉપર આપણે એડ કરીશું.
અહીંયા મગ અને મઠના ભાગનો મસાલો કરીએ. અહીંયા થોડી હળદર ઉમેરું છું. તો અહીંયા આપણે પાણી ઉમેરતા ન હોવાથી મસાલો કરતા જશું અને મગ અને મઠને હલાવતા જશું, નહીંતર એ તળિયે બેસી જશે. અહીંયા હું થોડું મીઠું ઉમેરું છું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. બધું છે તે બરાબર એક વખત મિક્સ કરી લેશું અને ત્યારબાદ જે પૌવા છે તેમાં એડ કરીશું. પૌવા નાખ્યા પછી આપણે તેને બહુ વધારે પડતું હલાવીશું નહીં. અહીંયા હું લીંબુનો રસ છે એડ કરી દઉં છું. બધું છે તેને બરાબર એક વખત સરખી રીતે મિક્સ કરી લઈએ. તીખાસ માટે હું અહીંયા લાલ મરચું ઉમેરું છું. તમે તમારા ટેસ્ટ મુજબ તીખું કરી શકો છો અથવા સ્કીપ કરી શકો છો. કોથમીર ઉમેરી અને ફરી વખત બધું બરાબર મિક્સ કરી લેશું. અને છેલ્લે હું અહીંયા થોડી કાચી ડુંગળી છે એ ઉમેરું છું. કાચી ડુંગળી એ તદ્દન ઓપ્શનલ છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો અથવા સ્કીપ કરી શકો છો. તો તૈયાર છે પ્રોટીન અને પોષક તત્વોથી ભરેલા મગ મઠ પૌવા. આ હેલ્ધી પૌવાને તમે તમારા બ્રેકફાસ્ટમાં જરૂરથી એડ કરજો અને મને જરૂરથી જણાવજો કે આ પૌવા તમને કેવા લાગ્યા. આ પૌવાને હું ખમણેલા લીલા નાળિયેર, ડુંગળી અને કોથમીર સાથે ગાર્નિશ કરું છું. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરો અને હજી સુધી ચેનલને Subscribe ના કરી હોય તો અત્યારે જ કરી લો અને Food Puran સાથે જોડાયેલા રહો. મળીશું ફરીવાર એક નવી રેસિપીની સાથે. Bye bye.